રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે આપણે વાત કરશું એવી ખેતી કે જે નહિવત ખર્ચમાં અને ટૂંક સમયમાં ઉત્પાદન આપતી હોય એવી ખેતી વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો હજુ સુધી જો તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે જે કાળા અથવા લાલ કલરનું બટન આવે છે એને તમે દબાવી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને સારામાં સારી કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો છો. તો હવે આજની કૃષિ માહિતીની વાત કરીએ તો આજની કૃષિ માહિતીની અંદર આપણે આજે વાત કરવાની છે મેથીની ખેતી અને પાલકની ખેતી વિશેની. તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે એમાં આપણે બિયારણ કયું પસંદ કરવું. તો બિયારણની અંદર ખાસ કરીને મેથીની અંદર જે મોટા દાણાનું આવે છે એ બિયારણ આપણે ગોળ પાનવાળી જે મોટા દાણાનું બિયારણ આવે છે એ પસંદ કરવાનું છે કે જેને આપણે ખેડૂત મિત્રો મેથો તરીકે ઓળખે છે અને મેથો તરીકે બોલાવે છે. જેનો દાણો જે છે બિયારણનો એ મોટો હોય છે અને જે એનું પાન હોય છે એ ગોળ હોય છે. તો આપણી પાસે જે અત્યારે બે વેરાયટી હાજર છે એ હું તમને બતાવી દઉં. એના અંદર આપણી પાસે જે છે એ દિનકર કંપનીની છે મહેર એક નંબર મેથી, રિસર્ચ મેથી છે દિનકર કંપનીની મહેર એક નંબર. અને જે બીજી વેરાયટી છે એ છે નિધિ કંપનીની નિધિ સુપર, નિધિ સુપર ચાવરા મેથા. મોટો દાણો આવશે અને પાન જે છે એ ગોળ આવશે. આજે આપણી પાસે બે વેરાયટી છે એનું તમને માહિતી આપી. અને પાલકની જે છે એ આપણી પાસે નિધિ કંપનીની તંદુરસ્તી પાલકની વેરાયટી પણ આપણી પાસે હાજર છે. આ પણ રિસર્ચ વેરાયટી છે. તો હવે આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો હવે આનો વાવેતરનો સમય કયો ગણાય? તો ખાસ કરી અને મેથી અને પાલક બંને જે છે એ ચોમાસું અને શિયાળો વધારેમાં વધારે એનો ઉપયોગ થતો હોય છે. આ બે મોસમની અંદર એનું વાવેતર વધારેમાં વધારે થતું હોય છે. ઉનાળાની અંદર આનું વાવેતર ખૂબ જ ઓછા પ્રમાણમાં થતું હોય અથવા તો કરે તો એ સક્સેસ નથી જતા, કારણ કે ઊંચું તાપમાન હોવાના કારણે એ મોલાતનો જે વૃદ્ધિ થવી જોઈએ એ વૃદ્ધિ થતી નથી. તો હવે આજે આપણે આને વાત કરીએ કે આમાં ખાતર કયું નાખવું. તો હવે આમાં ખાતર જે તમારે નાખવાનું છે દેશી ખાતર તમારે વાપરવાનું છે, પણ દેશી ખાતર નથી વાપરવું અને તમારે રાસાયણિક ખાતર વાપરવું છે તો તમે સુપર જે પાવડર આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો અને સાથે ઝીંક પ્લસ જે છે વીઘે તમે પાંચ કિલો લેખે આપી શકો છો. હવે આમાં આજે આપણે બીજી વાત કરીએ કે રોગ જીવાત કઈ આવે, તો ખાસ કરી અને આના અંદર આવતી હોય તો એ છે સફેદ માખી અને મોલો મસી. આ બે પ્રકારના જીવાત આવવાની સંભાવનાઓ રહેલી છે. આમ તો જો કે આ બંને આમ કહીએ તો એક જાતના ખડ જ કહેવાય, આના અંદર બહુ ઓછો રોગ જીવાત આવતા હોય, પણ છતાંય રોગ જીવાત આવતા હોય તો એના અંદર સફેદ માખી અને મોલો મસીની સંભાવના રહેલી છે. તો મોલો મસી માટે તમે ટોલ્ફિન પાયરેટ અથવા કાર્બોસલ્ફાન અથવા રોગરનો ઉપયોગ કરી શકો છો અને સફેદ માખી જો આવી છે તો એના અંદર તમે ડાયફેનથ્યુરોનનો ઉપયોગ કરી શકો છો. હવે આજે વાત કરીએ કે એના વિકાસની, ઘણીવાર એવું બની શકે કે વિકાસ ઓછો થાય છે, તો વિકાસ માટે તમે આના અંદર ઓગણીસ ઓગણીસનો સ્પ્રે કરી શકો છો અને ઝાઇમનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા જિબ્રેલિક એસિડ જે આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો વન ટકા વિથ માઇક્રોન્યુટન, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો ગ્રોથ માટે. અને ફૂગનો ઘણીવાર પ્રશ્ન આવતો હોય કે ઊભા છોડ જતા રહે છે અથવા છોડ કાળા પડી જાય છે, છોડમાં ગ્રીનરી બહુ રહેતી નથી, આવા જો સંજોગો થતા હોય તો એમાં તમે સારું કોઈ પણ ફૂગનાશકનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આજે આ કૃષિ માહિતી મેં તમને સારામાં સારી આપી છે પાલક વિશે અને મેથી વિશે. હવે આજે આપણે આનો બિયારણનો દરની વાત કરીએ તો પાલકનું જે બિયારણ છે એ તમારે એક વીઘાની અંદર ત્રણ કિલોની આજુબાજુ ઉપયોગ થશે અને મેથીનું જે બિયારણ છે એ દસથી લઈ અને બાર કિલોની આજુબાજુ ઉપયોગ થશે. મેથીનું જે બિયારણ છે આ ભાજી માટેનું તમને માપ આપ્યું છે કે જે આપણે લીલી ખેંચી અને બજારમાં ભાજી તરીકે લાવતા હોય એના અંદર તમારે દસથી બાર કિલો બિયારણ વાપરવાની ભલામણ છે. હવે આને આપણે પિયત કઈ રીતે આપી શકીએ, તો હવે આને તમે ક્યારા પદ્ધતિથી વાવેતર કરી શકો છો. એક ક્યારો છે એના અંદર તમે આને છાંટીને આનું વાવેતર કરવાનું રહે છે. હવે પિયતની અંદર તમે છૂટું પિયત પણ આપી શકો છો, ડ્રીપથી પિયત આપી શકો છો અને અત્યારે રેઇન પાઇપ પણ ઘણી ચલણમાં છે, તો રેઇન પાઇપનો પણ ઉપયોગ કરી અને તમે પિયત આપી શકો છો. તો આજે મેં તમને પાલક અને મેથી વિશે સારી એવી કૃષિ માહિતી આપી છે. વિશેષ કોઈ તમારે માહિતીની જરૂરિયાત હોય તો અત્યારે જે વોટ્સએપ નંબર તમને બતાવી છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો. અને હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને તમે લાઈક કરો અને જેટલા પણ તમારા મિત્ર ગ્રુપ છે એના અંદર વિડીયોને વધારેમાં વધારે મોકલો કે જેથી એ લોકો પણ રોજ જે સવા સાત વાગે હું કૃષિ માહિતી આપું છું એનો લાભ લઈ શકે અને સારા સારામાં સારી ખેતી ઉપયોગી માહિતી એ લોકો પણ લઈ શકે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.